વધુ એક ધારાસભ્યની સામે પત્ર વાયરલ થયો છે અને આ પત્ર છે ધોરાજી upleta ના ધારાસભ્ય mahendra padaliyaની સામે. પત્રની શરૂઆત થાય છે કે upleta ધોરાજીના લેભાગુ અને ભ્રષ્ટાચારી ધારાસભ્ય ડોક્ટર mahendra padaliya. આ mahendra padaliyaએ ભ્રષ્ટાચારની માંજા મૂકી છે. દરેક જગ્યાએ તેના એક મળતિયા દ્વારા ઉઘરાણું. આ ભ્રષ્ટાચારી ધારાસભ્યમાંથી લોકો અને કાર્યકર્તાઓને બચાવવા ઉઠેલી માંગ. આ આખું આ જે પત્ર, આ જે લેટરકાંડ થયો છે ધોરાજી અને upletaમાં, તેનું ટાઇટલ આ પત્રનું આપવામાં આવ્યું છે. હવે આ પત્રમાં વધુમાં લખ્યું છે કે ભાજપ એટલે એક શિસ્તવાળી પાર્ટી, એક ભ્રષ્ટાચાર વિરુદ્ધની પાર્ટી કહેવામાં પણ upleta ધોરાજીના ધારાસભ્ય mahendra padaliyaએ એક પોતે જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. દરેક નાના કોન્ટ્રાક્ટર પાસે બે હજાર ત્રણ હજાર ઉઘરાવે અને દેશી દારૂ વેચતા પાસેથી પણ મહેમાન ગતિના પૈસા લેવામાં આવે છે. આટલી હકીકત અને નિમ્ન કક્ષાના ધારાસભ્ય ક્યારે હોય નહીં અને જોયેલા નથી તેટલી હલકા આ ધારાસભ્ય mahendra padaliya છે. અહીંયા બે હજાર રૂપિયાથી ચાલુ કરવામાં આવ્યું છે. મહેમાન ગતિની પણ વાત આ લેટરની અંદર લખવામાં આવી છે. હવે આ લેટરની તપાસ થવી એ ખૂબ જરૂરી છે અને આ લેટરકાંડ સર્જનાર કોણ છે તેની સામે પણ કાયદાકીય તપાસ એટલા માટે કે આની અંદર લખાવવામાં આવેલા એ આક્ષેપો એ ક્યાં હદ સુધીના લખ્યા છે.